મહેસાણા જિલ્લાના કડી તાલુકા ખાતે ચુંવાળ બોતેર કડવા પાટીદાર સમાજ દ્વારા સમૂહ લગ્ન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, ભાજપ નેતા રજની પટેલ, ધારાસભ્ય હાર્દિક પટેલ, એમપી હરિ પટેલ સહિતના નેતાઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ભાજપના નેતા ગોરધન ઝડફિયાએ બેબાક નિવેદન આપ્યું. તેઓએ જાહેર મંચ પરથી સમાજના યુવાનોને ટકોર કરી હતી. તેઓએ દારૂ અને શિક્ષણ અંગે વાત કરી અને કહ્યું કે એકવીસમી સદીનો વહેમ રાખીને પોતાના ઘરમાં પીળું પાણી રાખતા હોય તો બંધ કરી દેજો. ઘરમાં રહેલ દીકરી કે પત્નીને પૂછો કે એનું શું પરિણામ આવે છે. ગોરધન ઝડફિયાના નિવેદનને લઈને પાટીદાર અગ્રણી દિનેશ બાંભણિયાએ પણ આપ્યું છે સમર્થન.
ગોરધનભાઈ ઝડફિયા દ્વારા જે પાટીદાર સમાજને સલાહ આપવામાં આવી છે તેમાં હું સમર્થન કરું છું. ગુજરાતના તમામ પાટીદાર યુવાનો આ વ્યસનથી દૂર રહે અને સાથે સાથે જે ખેતીવાડીની વાત કરવામાં આવી છે, એગ્રીકલ્ચરને પ્રાધાન્ય આપવાની જે વાત કરી છે એને પણ હું સમર્થન કરું છું. જમીન અને ખેતી અમારી ઓળખ છે, એટલે પાટીદાર સમાજના લોકો ખેતીવાડીથી કોઈપણ પ્રકારના મોજ શોખ કરવાને બદલે એનું જતન કરે એવા પ્રયાસો પણ થાય એવી મારી ગોરધનભાઈની વાતને સમર્થન છે.
પીળું પાણી રાખતા હોય ને એને મહેરબાની કરીને બંધ કરી દો. કદાચ તમને એવું લાગતું હશે તમે એકવીસમી સદીમાં ગયા, પણ એ દીકરીને પૂછી જુઓ, એના પત્નીને પૂછી જુઓ, એની દીકરી નાનકડીને પૂછી જુઓ, આનાથી પરિણામ શું આવે છે. અને એટલા માટે આપણે બધાએ સુધરી જવાની જરૂર નથી, અંદરથી સુધરવાની જરૂર છે, બહારથી સુધરવાની કોઈ આવશ્યકતા નથી. અને એટલા માટે આપણે સમાજની, અને કદાચ ખોટું લાગે તો ભલે લાગે, સમાજના અહીંયા બેઠેલા આગેવાનો જો સમાજમાં આપણે પરિવર્તન ના કરી શકીએ તો we have no right to be a leader. આપણને નેતા કહેવાનો કોઈ અધિકાર નથી.